હે લે વાલિયા, તારા તો પણ એડા ખૂબ હારા છે.
હા, તે મસાલો કેટલો પડા તે હારા તે
અમાર તો આવડા આવડા કાતરા પડ્યા, કશું નથી રાખ્યું.
કાતરા એવું એમ?
હા,
અમારે તો નથી પડતા કાતરા.
અને તારે તો આઈના ભેગી ચીકુડી આવ્યો કને જો જો ફાલી જો હેડ હવે ઓલી માળી જઈને બે હશે ને કે હવે થાકી ગયા છો.
અલ્યા ફાળી નથી. હે હા, શું છે બધું મારે હારું,
અલ્યા પણ જોન તાર તાર તું
પણ ચોથા ભાગે વાયું છે, કઈ બાલે નથી વધવાનું આય તો.
આ રાડે કીધો રાડે. હે લે વાલિયા, આ કરંટ બરંટ તો નથી ચાલુ.
હા, આ તો ભોડરેન કુડાવા માટે ગોળીઓ ગોઠવી છે.
ઓ અલ્યા તો
અહીંયા પર ચા તોડશો પરું તમે તો.
ફરક છે થઈ જવાનું.
બે દેવડા તો પાડા દેવા તો તમે.
આ તો તમે ક્યાં વાદરી રેવા છો?
એ વાત આવી કરી દે.
બેસ બેસ, હા ઓય બેસ, તડકે મરી.
આ સનરૂફ વાળું બનાવ્યું છે હમણાં તો.
આ તો આ પેલી દોઢ કિલો નો મેળ્યું પચાસ રૂપિયાના ભાવે લાવ્યો, ધીરે ધીરે લાગે.
હા હા, થાને મને બેસ, તને કઈ આવડે ને.
હા દાદા, હા
આ ઘઉં ચીવા છે તો.
એ વાલિયા, ચમ મજા છે ને તારે તો?
હા,
આ ઝોપડી નોપડી તમે આયા હાલના આયો ભગવા આવતા હશો ને?
હું બતાવે મજા છે પણ તમે દેવીને જીવ.
હા હે લે, આ શું થયું? કોણ લાશ કોણ આમ વરિયાળી હામાં
અલ્યા આ તો તેંગે ટેગે છે.
ઈન્સ્ટાગ્રામ માંથી બારી ન થાય ઓરું.
હટકીને જોઈ આવા આમ કા વરિયાળી આમ જ આવા.
એ જે જ ન કે હમણે વરિયાળી ને હરિયાળી ખાઈ જાય છે. વરિયાળી હારી છે બા. એટલે પણ
આમ નીકળે આમ ઈ છે કે મફત આવી છે.
તમે થોડી રાખવા તો જે
રાખવાની ના હોય એમ તમે કહી દો તો
થોડું ટેક ટેકે ખાઈ જાય છે. એ જ ન કે
અહીંયાથી નીકળો. આઈ બાજુ.
ચાલ જા. અલ્યા પણ
અલ્યા તારે નુકસાન આવ્યું.
એટલે પણ ઊભો કર, ઊભો. એટલે હમણાં એ બેઠો પેલો ઊભો કર.
ઊભો ચાલ. આ બાજુ પૂરું તે.
એટલે પણ ઊભો કર.
અલ્યા પણ પડી જાય ખબર નહીં પડતી.
ઊભો કર.
અલ્યા પણ અલ્યા પણ તું આ ટેગે ટેગે ગોતવા છે.
એટલે પણ પણ ઊભો કર, ઊભો.
આ તે બાજુ પૂરું.
ઓહો,
મારે હવે ટેપ પટેલ લઈને આવવું પડશે. તો તે ફાડવા.
ઓલી પચી વાળી ધોરદી બધો લો લો અવાજ આવે ટેકે ટેકે ઈ ધોડ ને મેન આય આય મેન ધોડ.
અલ્યા પણ હે લ્યા હાથ ના કાઢે.
હા,
હું આમ કાઢા.
અરે અરે હું આમ કાતો.
હા એમ
હા
કઈ તો પાછી છે કઈ ઉત્તા કાઢે એવું. એટલે પણ નથી દડ્યું તું રાધે. લે નથી દડ્યું પણ લે એ ડાબે
લે લે વાલિયા, શું શું એટલે વર્તા શું આમ કરે છે તું?
લે ટેગે ભીડાઈ ગયો. લે તું હતો એટલે ઓલું ભીડાઈ ગયું.
દોડ દોડ પણ દોડ
લે ગાડ ભીડાઈ ગયું.
દોડ દોડ પણ ઓય ઓય. અલ્યા ઓલા ટેકે ટેકે પકડવા વાળા ફોન કર.
ઉલા ઠેસર બાની આયો તો એ ઉલા પકડનારા.
હું ઓલું ભોડરું પકડી જાવે ને આ ટેકે ટેકે પકડે રે.
ભરે ઉલા વોટ્સએપ માં ફોટો છે, વોટ્સએપ માં કાઢવો પડશે.
અલ્યા પણ ગેલ ફાડ્યા તેમાં ઓલા હોટસ્પોટ માંથી ને હોટસ્પોટ માંથી મને નહીં આવડતું રે આજે.
અલ્યા વોટ્સએપ મેં કીધું હાથું છે તને તો સાવર વર આવા બે છંદ આ સડી ગયો.
એટલે હોટસ્પોટ ના આવે પડે. હાલે મેં ફોન કરી ફોન ઓલા
રિંગ જાય રહી છે. અરે પણ મેં ભેળી દાલે.
પણ આપણા તો
હલો, કોણ બોલ્યા?
હા, ભોંડરા પકડવા વાળા,
અલ્યા રોંગ નંબર.
ટેગે ટેગે પકડવા વાળા બોલા થા.
એ ટેગે ટેગે તો પણ અમારે ગરવું છે.
ઓય ગરારો ચેવડો
ટેગે ટેગે નાનું છે માપનું હું પણ એને આશુ કેવી છે ખબર છે?
તો તો ગરસારો. ઈ ભલે આંસુરી ગમે એ લોકેશન મેલો, મતાન તારા આવું.
એમ કે આવડી આવડી છે, આવડી આવડી હું શું તો
હટાવો તે ચાસી ભાઈ મન ભીડાઈ ગયું.
આ પણ ભલે તને ફીરે.
હારું લે લોકેશન મેલો વોટ્સએપ ઉપર.
હારું હારું.
એટલે હોટસ્પોટ ઉપર નહીં, હોટસ્પોટ ઉપર.
તારા તો ફોન કરી દે સોના મન બસ.
હા તો પણ તું શું અમને શીખવાડે તારા કંતે એવી જમન સામી.
હે લ્યા,
હા બોલ વાલિયા.
આ ઈન્સ્ટાગ્રામ માંથી છે ને નીકળી ગયું છે મારું હારું.
શી ખબર નેકળ્યું તો શી ખબર ચાલી પણ એને પેદા કોણે કર્યું હશે એ?
રેડી આ કોણ છે?
એટલે ભાઈ તમે ક્યાં ગામના? ઉભો રે, ઊભો થાય છે કોણ શી ખબર ચિયો ગામડાનું લંબુ છે કાયું.
આ તો ગામડાનો ચોક લાગે. આ બેસ
તમે ફોન કર્યો તો તેંગે ટેંગે પકડવા વાળો,
હવે અમે કર્યો તો હવે આવડા આવડા ડોલો વાળું જોઈ.
તેંગે ટેંગે કરું, જમે એમ મારીને ટેંગે ટેંગે કહીને પકડો.
હા તો હેડો ગયો તમારે.
ચાણ હેલ છે
ઓલે આઈને જ બેઠો ઓલે વરિયાળી માં તો પણ
લે ઢાઢા તને શું ખબર? અમાર વરિયાળીમાંથી નીકળીને આમાં શું છે?
તો તાર અમે શું અહીંયા મંદિરા વગાડેલા ઈ કીધું ને અમે.
હારું હટ.
પડા મારીને બે થી પકડો નારો મનશો મંજીરા વગાડવા બોલાયા છે.
હા
લે ઢોલકા વગાડવા બોલાયા છે તને.
હેડો તો વગાડવા છે ઢોલકા.
હેડો તો ઓલો ટાઈગર ટાઈગર કોણ પકડશે?
હે લ્યા, તે તમાથી ના દડે ને તો મન કે હું હું પકડીશ નો ટેગે ટેગે આ ટીવટામ ગાડીને પોદીન કરીશ ને પૂરું.
હા હા હા, ના હોય. હા તો
આ તો અલ્યા બાશાલી બધી દવા છે.
ઢીવટા બગાડતા ના આપણું પાછું.
ઈ ના બગડે, ઈ તમારે ના કહેવું પડે.
સારું તો તમે આમદન તમે આમદન મો માય દો.
તમે મારી દો. હું આમ અલગ તો નામ કા કીધું,
હા માય દો.
તો તમને આમ કા કીધું તમને પણ હર રે.
તમે નામ કા કીધું? લ્યા આટલા જ રસ્તો પૂરો છો, આગળ ચાલો. આર્યન આ ફિંગર પ્લે વાળો.
有人。
તેંગે તેંગે જો તો પેલા હું બેઠો.
અલ્યા, ઓલું દાયરો.
લે પણ શું શું
અલ્યા, તારું બાપ ઓલું ટેગે ટેગે હોય જાતું તું.
તો રાકન ચેડી તાર શું કરવાનો તને?
બીક લાગે અમાર મારું ત્યાં વળગી ગયો તો.
તારો ઈશા મારો મારો આશા મારો ઉપર.
તો તમે એવું પણ આયા છે બેઠા.
હે, હું તો
વાલ્યા, તું જેમ આયા હતો?
ઈ બેસ થવાનો મને બેસ ઉડા ભાલે ઉડા ઉકા ઉપાડી ના આવે ટેગે ટેગે.
ટેગે ટેગે આ લુआ લઈ જાય લે લે બોલા લે લે.
આ લે પટ્ટા લે પણ એને તો ઘરે છે ટેગે ટેગે.
હા, ભરો ટેકા ટેકા કર્યું નું.
બરાબર, હું થેલી લઈ આવું રી.
આ તો તે કર્યું રૂ.
થેલી લાવો, થેલી લાવો, થેલી લાવો,
આના તો હું તો બાથમાં ઘાલીને લઈને આવો, તને નથી ખબર.
એ ગરો ગરો, લે લે વાલિયા લખાય.
થેલી ભરો, થેલી ભરો.
No, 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 no.
એટલે ઠોકલા તમે
બસ બસ લે પણ ફેંકાઈ ગયો ઓલો ફેંકાઈ તાર ભાઈ તણાઈ ગયો.
ફેંકાઈ નથી ગયો, તણાઈ ગયો, તણાઈ.
મારા મારા ઉભા લે.
લે ટેગે ઉભા રે, તને નથી આવડતું. લે આ હવે ચમ નથી બોલતો?
હે, નહીં બોલતું?
હે, મરી ગયો?
મારો હોરો વળે બોલવા મળ્યો આ તો.
અલ્યા પણ પકડો.
એને ભરાય એને મેલ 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 સાચો મારે હારો તો ઓ મારો ચાજો લે.
લે પણ તમે શું મારો છો? તમે કઈ ચીડીએ ના અમારે ચીડીએ.
હેલો, મરી ગયું.
મરી ગયો.
હા, મારો હોરો વળે બોલવા મળ્યો આ તો.
માર માર ધોકા માર ધોકા.
ત્યાં
બસ લે મરી ગયો છે તું ઘર લે પણ લે
હવે મરી ગયું છે પાકું. હવે મરી ગયું, મરી ગયું. અરે આજો, હેડો
લે તારું બા શેતીન ખાવા થાશે હવે ખબર નથી પડતી.
મન તો એના કાન ભાવે હરિયાણી જો.
હેડો તો મરી ગયો.
પણ તોડી નાખ્યા છે તો એમાં ને એમાં. હે હવે કરી આ આઈડા ને હૈડા ભાજુ પૂરું એમાં ને એમાં તમારે.
મારો હોરો વળે બોલવા મળ્યો.
લે તું એ શેતીન ખાવા થાશે.
ના ના, મારી નાખો.
ઈકો હતાડે ઉભરું
હેડ તો આપણે.
શેતીન ખો.